વડોદરાના સમા તળાવ પાસેની એક દુર્ઘટના, રિક્ષા ચાલક પર બિલ્ડિંગના કાચનું સ્ટ્રક્ચર પડ્યું અને કાચનું સ્ટ્રક્ચર રિક્ષા પર પડતા રિક્ષા ચાલકનું કરુણ મૃત્યુ નીપજ્યું છે. આ દ્રશ્યો સામે આવ્યા છે વડોદરાથી. બિલ્ડિંગની નબળી કામગીરીના કારણે રિક્ષા ચાલકે જીવ ગુમાવવો પડ્યો. રિક્ષા પર પડતા કાચના સ્ટ્રક્ચરના દ્રશ્યો પણ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ત્યારે એક તરફ ભારે પવનની સાથે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યભરની આ સ્થિતિ, વડોદરાની આ કરુણ ઘટના સામે આવી છે કે બિલ્ડિંગની એક તરફ નબળી કામગીરીને ઉપરથી કાચનું સ્ટ્રક્ચર પડવાના કારણે રિક્ષા પર આખું સ્ટ્રક્ચર પડે છે. આ ફૂટેજમાં જોઈ શકો છો, એ સમગ્ર ઘટનાના ફૂટેજ સામે આવ્યા અને રિક્ષા ચાલકનું મૃત્યુ નીપજ્યું છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે વડોદરાથી ફોનલાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાની આ એક કરુણ ઘટના સામે આવી છે, કાચનું સ્ટ્રક્ચર રિક્ષા પર પડે છે, શું વધુ વિગતો આ મામલે?
રાધા, ગઈકાલે સાંજે વડોદરામાં ભારે પવન અને વરસાદ થયો હતો. એસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો અને એમાં અનેક જગ્યાએ નુકસાન થયું છે. એ પૈકીનું આ સોમા તળાવ પાસે આવેલું દર્શનમ ક્રોસ કોમ્પ્લેક્સ છે, ત્યાં આ બિલ્ડિંગની ઉપર જે સાત માળ છે અને જે કાચ લગાવવામાં આવ્યા હતા એ તૂટી પડ્યા. કોમ્પ્લેક્સની નીચે જ રિક્ષાનો શોરૂમ હતો અને આજે રિક્ષાના શોરૂમનો જે કર્મચારી છે એ રિક્ષા અંદર લઈ જવા માટે પ્રયત્ન કર્યો હતો, એ દરમિયાન જ આ કાચનું સ્ટ્રક્ચર રિક્ષા ઉપર પડ્યું અને એનું સારવાર દરમિયાન મોત થયું છે. બિલ્ડિંગની ઉપર લગાડેલી જે હલકી કક્ષાના કાચ હતા એના કારણે આ રિક્ષા ચાલકનો જીવ લેવાયો છે. સારવાર દરમિયાન રિક્ષા ચાલકનું મોત થયું છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ ફૂટેજ બહાર આવ્યા છે, જેવી રીતે કાચનું સ્ટ્રક્ચર રિક્ષા ઉપર પડ્યું અને રિક્ષા ચાલક છે ત્યાં જ દબાઈ દબાઈ ગયો. સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો પણ એનું મોત થયું છે. વડોદરામાં કાલે ત્રણ લોકોના વિવિધ પ્રકારે કરંટ લાગવાથી, આવી રીતે કાચ પડવાથી અને કુલ ત્રણ મોત નોંધાયા છે. જી રાધા.
માનુ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે વરસાદની આગાહી કરવામાં આવી હતી, ભારે પવનની સાથે પચાસથી સાઠની ઝડપે પવન ફૂંકાઈ શકે, તેમ છતાં સ્ટ્રક્ચર ન હટાવવામાં આવ્યું. આ બેદરકારી એકનો જીવ લઈ લીધો છે.
રાધા, આમ તો સલામતીના ભાગરૂપે આવી કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ હમણાં જે ટ્રેન્ડ છે કે બિલ્ડિંગોની બહારની સાઈડ કાચનું સ્ટ્રક્ચર લગાવવામાં આવે છે, એ પૈકીનું આ સ્ટ્રક્ચર હતું. કાચની જે સ્ટ્રક્ચરની ગુણવત્તા છે એને લઈને સવાલો ઉભા થઈ રહ્યા છે કે આટલા મોટા બિલ્ડિંગનું જે સ્ટ્રક્ચર છે કેવી રીતે નીચે પટકાયું. બીજું એ પણ છે, કાલે અમે કવરેજ કરી રહ્યા હતા એ દરમિયાન પણ લોકો ભાગદોડ કરી રહ્યા હતા. આવા સમયે લોકોએ પણ સમજવું જોઈએ કે સલામત સ્થળે ઊભું રહી જવું જોઈએ, જયારે વાવાઝોડું કે વરસાદ પવન ઓછો થાય પછી બહાર નીકળવું જોઈએ. પરંતુ ક્યાંક આવી ઘટના આના કારણે પણ બની રહી છે કે લોકો દોડભાગ કરતા હોય છે આજે વાવાઝોડું આવે ત્યારે, અને એના કારણે એમને નુકસાન થતું હોય છે. જી રાધા.
જી જી માનુ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.